Good morning viewers, Kothari Palak, data analyst, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ, તે પણ ન્યુટ્રલ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પણ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈસ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈએસમાં 588.34 કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈઝમાં 682.73 કરોડની તેમાં પણ વેચવાલી હતી અને એફએનઓમાં 1804.70 કરોડની તેમાં પણ વેચવાલી હતી. હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે નેગેટિવ ટુ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે 97.07 છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે 17.44 છે. ત્યારબાદ યુએસ 10 વર્ષની ટ્રેઝરી કે જે 4.25% છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે 67.30 યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌ પ્રથમ એલાઇટ ડિજિટલ સર્વિસીસ લિમિટેડની બોર્ડ મિટિંગ 4 ફેબ્રુઆરી 2026ના રોજ મળશે, જેમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ પ્રેસ્ટીજ એસેટ પ્રોજેક્ટ્સ લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 244.70 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 32.20 કરોડનો હતો. કંપનીની કુલ આવક 1697.90 કરોડથી વધીને 3885.50 કરોડની થયેલી છે. ત્યારબાદ ઓરિએન્ટ ગ્રીન પાવર કંપની લિમિટેડની બોર્ડ મિટિંગ 4 ફેબ્રુઆરી 2026ના રોજ મળશે, જેમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડની બોર્ડ મિટિંગ 6 ફેબ્રુઆરી 2026ના રોજ મળશે, જેમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે.
ત્યારબાદ દિવીઝ લેબોરેટરીઝ લિમિટેડની બોર્ડ મિટિંગ 11 ફેબ્રુઆરી 2026ના રોજ મળશે, જેમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ સ્ટ્રાઇડ્સ ફાર્મા સાયન્સ લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 208.12 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 90.04 કરોડનો હતો. તેઓની કુલ આવક 1160 કરોડથી વધીને 1301.50 કરોડની થયેલી છે. ત્યારબાદ સોલાર ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયા લિમિટેડને આંતરરાષ્ટ્રીય ગ્રાહકો પાસેથી ડિફેન્સ પ્રોડક્ટ્સની સપ્લાય માટેના 589 કરોડના એક્સપોર્ટ્સનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ એચબીએલ એન્જિનિયરિંગ લિમિટેડને ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી, ચેન્નાઈ પાસેથી કવચ ઇક્વિપમેન્ટની સપ્લાય, ટેસ્ટિંગ અને સ્થાપના માટે 575 કરોડનો કોન્ટ્રાક્ટ મળેલો છે. ત્યારબાદ એનસીસી લિમિટેડને જાન્યુઆરી 2026 દરમિયાન કુલ 2456.89 કરોડના પાંચ ઓર્ડર્સ મળેલા છે. ત્યારબાદ આઈડીએફસી ફર્સ્ટ બેંક લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 478.65 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 340.17 કરોડનો હતો. તેઓની કુલ આવક 11,122 કરોડથી વધીને 12,541.99 કરોડની થયેલી છે. ત્યારબાદ હીરો મોટોકોર્પ લિમિટેડે જાન્યુઆરી 2026માં 5,57,871 યુનિટ્સનું વેચાણ કરેલું છે, જે જાન્યુઆરી 2025ની તુલનામાં 26%ની વૃદ્ધિ દર્શાવે છે. ત્યારબાદ ટીવીએસ મોટર કંપની લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ જાન્યુઆરી 2026 દરમિયાન 3,97,623 યુનિટ્સના વેચાણ સામે તેઓએ 5,11,766 યુનિટ્સનું વેચાણ કરેલું છે, જે 29%ની વૃદ્ધિ દર્શાવે છે. ત્યારબાદ હ્યુન્ડાઈ મોટર ઇન્ડિયા લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ જાન્યુઆરી 2026માં 59,107 યુનિટ્સનું સ્થાનિક વેચાણ કરેલું છે અને 14,030 યુનિટ્સનો નિકાસ કર્યા સાથે કુલ 73,137 યુનિટ્સનું વેચાણ કરેલું છે. ત્યારબાદ ટાટા મોટર્સ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ જાન્યુઆરી 2025 દરમિયાન 48,315 વાહનોના સામે જાન્યુઆરી 2026માં 71,066 વાહનોનું વેચાણ કરેલું છે, જે 47.10%ની વૃદ્ધિ દર્શાવે છે. લાસ્ટમાં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ જાન્યુઆરી 2026 દરમિયાન કુલ 1,04,309 યુનિટ્સનું વેચાણ કરેલું છે.
હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે -25 પોઈન્ટ છે. ત્યારબાદ હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 24,700થી 25,000 સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ 24,500થી 24,675 સુધીનો રહેશે અને રેઝિસ્ટન્સ છે 25,000 પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 58,200થી 58,700ની રહેશે. સપોર્ટ 57,900થી 58,175નો રહેશે અને રેઝિસ્ટન્સ છે એ 58,700 પોઈન્ટનો રહેશે. હવે આપણે એફએનઓ મેન અપડેટ વિશે વાત કરીએ. એમાં સમાન કેપિટલ છે. હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં સીકેકે રિટેલ માર્ટ કે જે ઓપન 30/1ના રોજ થયેલી છે, ક્લોઝ 3/2ના રોજ થાય છે, જેની પ્રાઇસ 155થી 163ની છે. લોટ છે એ 1600નો છે. કુલ અમાઉન્ટ 2,60,800ની છે. ત્યારબાદ બ્રાન્ડમેન રિટેલ કે જે ઓપન 4/2ના રોજ થઈ છે, ક્લોઝ 6/2ના રોજ થશે, જેની પ્રાઇસ 167થી 176ની છે. લોટ છે એ 1600નો છે. કુલ અમાઉન્ટ 2,81,600ની છે. ત્યારબાદ એનએફપી સંપૂર્ણ ફૂડ્સ કે જે ઓપન 4/2ના રોજ થાય છે, ક્લોઝ 6/2ના રોજ થશે, જેની પ્રાઇસ 52થી 55ની છે. લોટ છે એ 4000નો છે. કુલ અમાઉન્ટ 2,20,000ની છે. હવે આપણે bulk deal, block deal BSE વિશે વાત કરીએ. એમાં સૌપ્રથમ કંપની પંકજ પોલિમર્સ લિમિટેડમાં ગીતા સિન્હાએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 27,000 શેર્સની હતી, પ્રાઇસ 65.98ની હતી. ત્યારબાદ રાજસ્થાન સિક્યુરિટીઝ લિમિટેડમાં ગૌરવ શુક્લાએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 10 લાખ શેર્સની હતી અને પ્રાઇસ 30ની હતી. લાસ્ટમાં ધન્વંતરી જીવન રેખા લિમિટેડમાં અજય ત્યાગીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 51,000 શેર્સની હતી અને પ્રાઇસ 25.74ની હતી. હવે આપણે લાસ્ટમાં bulk deal, block deal NSE વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની રત્નવીર પ્રેસિજન એન્જિનિયરિંગ્સમાં અરિયન કેપિટલ માર્કેટે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 5,75,000 શેર્સની અને પ્રાઇસ 154.76ની હતી. ત્યારબાદ મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં ગ્રીવિએટર રિસર્ચ કેપિટલે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 23,87,000 શેર્સની હતી અને પ્રાઇસ 2204.28ની હતી. લાસ્ટમાં હિન્દુસ્તાન કોપર લિમિટેડમાં એચઆરટીઆઈ પ્રાઇવેટ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 60 લાખ શેર્સની હતી અને પ્રાઇસ 597.53ની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો. અને રોજ જોવાનું ચૂકતા નહીં CHANDNI NEWSની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે 8:45થી 9 વાગ્યા સુધી. Thank you.